જય શ્રી રામ મિત્ર, જય હનુમાનજી. આજે તમને બધાને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભકામના. તો મિત્ર, હું તમને આજે ચિત્રકૂટના હનુમાનજીના ત્રણ રૂપમાં હું તમને દર્શન કરાવીશ મિત્ર. આ છે અમારા કાનાવડલી શોખના હનુમાનજી. તો મિત્ર, આ છે ચિત્રકૂટના રામઘાટના હનુમાનજી. તો રામઘાટ તમે જાઓ ત્યારે હનુમાનજીની મોટી વિશાળ મૂર્તિ આવે છે ને આ સતી અનસુયા મંદિર ઉપર જાઓ ત્યારે સુતા હનુમાન આવે છે. ને આ છે મિત્ર ચિત્રકૂટના ઉપરના ચિત્રકૂટ પર્વતના હનુમાનજીના દર્શન. ચિત્રકૂટ પર્વત ઉપર હનુમાનજી મહારાજ જ્યારે પણ લંકા સળગાવીને આવ્યા ત્યાં અને ત્યારે રામચંદ્ર ભગવાનએ બાણ માર્યું હતું ને ઠંડા થવાના હતા, ત્યાં પાણી પણ ઠંડા પાણીનું પણ પહાડ ઉપરથી પડે છે. ને આ છે સાક્ષાત ચિત્રકૂટના હનુમાનજીના દર્શન. તો જય હન સાક્ષાત હનુમાનજીના દર્શન કર્યા હોય તો તેના પ્રભુ શ્રી રામના પણ દર્શન આપણે કરવા જ જોઈએ. ને આ છે રામઘાટના શ્રી રામ મંદિરના દર્શન. તો જય શ્રી રામ મિત્ર.